ઇનામ આપવું હોય તો આપો, મારે ઘેર જાવું છે. ઇનામ આપવું હોય તો આપો, મારે ઘેર જાવું છે. અદરજન હોવે મારી વાટ, બાબલો રડીને કાઢે રાત. ઇનામ આપવું હોય તો આપો, મારે ઘેર જાવું છે. અરે મહારાજા, મારું ઇનામ
અરે હા દરજી ભગત, તમને ઇનામ લેવા જ બોલાવ્યા છે અહીંયા.
તો લાવો મારું ઇનામ.
અરે હા દરજી ભગત, જે હોય તે વાત મને સત્ય કહો, ઘોડીલામાં તમે શું કરામત કરી હતી?
અરે નહીં નહીં મહારાજા, ઘોડીલાની અંદર મેં કોઈ કરામત નથી કરી.
અરે હા, તો રામદેવ વિરમદેવ ઘોડીલા ખેલવતા રામદેવ આકાશના માર્ગે ઉડી ગયા છે, જે હોય તે સત્ય કહો.
અરે નહીં નહીં મહારાજા, ઘોડીલાની અંદર મેં કોઈ કરામત નથી કરી, કોઈ કપટ નથી કર્યા.
અરે હા પ્રધાન, અરે હજે કહું છું દરજી ભગત, જે હોય તે વાત મને સત્ય કહો, નહીતર કાળી કોટડીમાં પૂરી અને હેન્ટરના મારવા મારવામાં આવશે.
અરે નહીં નહીં મહારાજા, કોઈ મેં અપરાધ એવો નથી કર્યો, કોઈ મેં એવો ગુનો નથી કર્યો.
અરે પ્રધાનજી, આપણા રાજમાંથી સારામાં સારા બે સૈનિકો તેડાવી, જ્યાં સુધી દરજી ભગત ન માને ત્યાં સુધી એને ઢોર માર મારો, અને જો બે થી નો પતે તો બે ના ચાર ને ચાર ના પાંચ મંગાવી લેજો, જ્યાં સુધી ન માને ત્યાં સુધી એના સાંભળા ઉતારજો.
જી મહારાજા, બહુ સારું, બહુ સારું. હે આજે પ્રધાન બોલાવે સિપાયા આવજે રે, પ્રધાન બોલાવે સિપાયા આવજે રે, જય રાજ ને દરબાર આવજે, રાજ ને દરબાર. આજ પ્રધાન બોલાવે સિપાયા આવજે રે.
એ આજે પ્રધાન બોલાવે સિપાહી આવ્યા રે.
આવો આવો.
એ આવ્યા રાજ ને દરબાર, આવ્યા રાજ ને દરબાર, આજે પ્રધાન બોલાવે સિપાહી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા સિપાહી,
ના. હે પ્રધાનજી,
બોલો દરજી ભગત.
તમારા રાજમાં ગાદલાની વ્યવસ્થા કરી છે?
આવશે આવશે,
તો મગાવો ને ચાર પાંચ.
નાની મોટી છે,
કોઈ વાંધો નહીં.
એક બે નહીં થાય.
ચા નો બ્રેક પડ્યો.
અરે હા દરજી ભગત.
હાલો હાલો. પણ ભાઈ મરે ભવહારીએ, અરે રે વાલા બેની મરે દસ જાય, પણ જેના બાળપણમાં માવતર મરે, અરે રે એને ચારે દિશના વાય. આવા જેના નાનપણમાં માવતર મરે, અરે રે એને ચારે દિશના વાય. એવ કાઢિયા વાડથી દરજી આયો, એવ આવીને પોકણ ગઢમાં વસ્યો રામા. એમ કેતા રૂએ આજ મારી આકલી એ કાકાને માને રે બાપુ મારા સરગે ગયા, આયા મન સોડાવનારું જોન કોઈ રે નથી રામા. એમ કેતા રૂએ આજ મારી આખલડી.
જુલમ નો કર પ્રધાન, તું જુલમ નો કર.
એ કાકા કુટુંબ મારું ને કોઈ રે નથી, આય મન સોડા આવનારું પીર કોઈ રે નથી રામા. એમ કે તાન રૂએ આજ મારી આગલડી. રામા કુંવર મારા રખવાડા રે કરો, આય આવીને સંકટ જલું રે પડી રામા. એમ કેતા હાટ રૂએ આજ મારી આગલડી.
રામા કુંવર તમારા રે કરો બેની તો ગુણાના તમે વીરા રે બન્યા રામા. રામ કે તાન રૂવે દરજીની આખલડી, રામ કે તાન રૂવે દરજીની આખલડી. બે બારનો રે દરજીનો કબજો શિવો, પારે વાગનો રે રામા તારો ઘોડીલો શિવો. ઈ રે ઘોડામાં મેં તો કપટ કરી, એમ કે તાન રૂવે દરજીની આખલડી, એમ કે તાન રૂવે દરજીની આખલડી. એ કાઠિયાવાડથી દરજી આયો, એને આવતા સંકટ જેલ પડી રામા, એમ કે તાન રૂવે દરજીની આખલડી.
અરે દરજી, હું પણ જોઉં છું આ સંકટ જેલમાંથી તને કોણ છોડાવે છે. દરજી,
જુલમ નો કર પ્રધાન, જુલમ નો કર.
આજ તારા મારી મારીને સામના ન કરતા ને તો હું રાજાનો પ્રધાન નહીં.
આવશે આવશે મારો રણુજાનો ધણી રામદેવ જરૂર મારી વારે આવશે.
આજ હું પણ જોઉં છું તારો રણુજાનો રામ કેવો આજ આવે છે.
રામા કુંવર મારા રખમાલા રે કરો, બેની સો ગુણાના તમ વીરા રે બન્યા, એમ કે તાન રૂવે દરજીની આખલડી. એક રામે ધોળો સણે ધારીયો એને બોલતા જોય દેવોળ બાર, એક ચાંદા હે સૂરજ ના યુના પેગડા, હર રે એને જાવું છે દરજીની વાર. રામે મારવાડ કીધો તું રે, રામે મારવાડ કીધો તું રે. હે લીલી હતી લીમડી એને વલે શીતળ નિશાન પણ સગુણા એ ઘેરે બેનડી હે એને વિરમ દેવની વાર. હાય મારા નાથ, હાય હાય, મને આ સંકટ જેલમાંથી બચાય.
આજ હું પણ જોઉં છું તારો રામ કેવો આયા તને છોડાવે છે ને.
આવશે મારો નાથ, ઘોડલો ક્યાંથી આવશે?
આજ હું પણ જોઈ લઉં છું તારો રામ તને કેવો છોડાવવા આવે છે.
એવા ઘોડલે ચડંતા રે, એવા દીઠા હે રામા પીર ને રે. હોને ઓલા હર ભૂજીને હર ભૂજીને આવા હૈયે હરખનો માય રે. હા, આ ઘોડલે ચડંતા રે, એવા દીઠા હે રામા પીર ને રે.
અને વાગી વાગી એ બાળુલાક ઘોડલી આની રમ જાય રે. આવા ઘોડલે ચડંતા રે દીઠા રામા પીર ને.
હોને ઓલા હર ભૂજીને પીરજી, અને જાવા હર ભૂજીને એ હૈયે હરખનો માય રે. હા, આવા ઘોડલે ચડંતા રે, એવા દીઠા હે રામા પીર ને પીર ને. રામદેવ પીર મહારાજની જય.
આજ જોજે રે દરજીડા હિંમત હાર તો નહીં.
હા મારા નાથ,
તારી વારે હવે રામાપીર જોજે રે દરજીડા હિંમત હારતો નહીં.
હા મારા નાથ, હા.
યાદે ભાલાની અણીએ રે જેલના તાળા રે તોડું, એ બળી ઉપાડું ધરતી બોય ભાલાની અણીએ રે જેલના તાળા રે તોડું. અરે darji, તને જેલમાં કોને પૂર્યો?
આપના પિતાશ્રી.
અરે darji, શા માટે તને જેલમાં પૂર્યો છે?
અરે પ્રભુ, મેં કાપડની ચોરી કરી હતી એટલા માટે.
અરે darji, તારે કાપડની ચોરી શા માટે કરવી પડી?
અરે પ્રભુ, હું એક કમાવા વાળો અને બાર જણા ખાવા વાળા, તો બારનું મારે પૂરું તો કરવું ને.
અરે હા darji, તો મને બાર જણા ગણાવી આપ.
બહુ જ સારું. ટેબલ ખુરશી પાટિયું અમે ત્રણ જણા, સોય દોરો સંચોય અમે સોય જણા, નખલો નખલી રે કાતર નવ જણા, દરજી દરજણ બાબલો બાર જણા. અરે પ્રભુ, આવી રીતે અમે બાર જણા.
અરે હા darji, હાથથી નવ નવ જણાનું હું પૂરું પાડીશ અને ત્રણ જણાનું તું પૂરું પાડજે.
બહુ જ સારું. આટલો ગુનો રે પ્રભુ મારો માફે કરો, હવે પછી નહીં કરું આવી ભૂલ, હવે પછી નહીં કરું આવી ભૂલ. આટલો ગુનો રે પ્રભુ મારો માફે કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરો,
હા મારા નાથ.
હવે પછી નો કરતા ભૂલ. આટલો ગુનો રે darji તારો માફ કરો.
યાદે કોણ કે હો પોકરણ ગઢનો બાલુડો રે. રામદેવ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો બાલુડો રે. યાદે પિતા રે અજમલજીનો બેટડો રે. માતા મીનળ નો બાળ બેની રે, એ સગુણાનો બતવો રે.